ભરૂચ જિલ્લા ભાજપના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે પશ્ચિમ બંગાળના TMCના નેતા દ્વારા મહિલાઓ સાથે કરેલી જાતીય સતામણીના વિરોધમાં એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હાથોમાં બેનર સાથે સૂત્રોચ્ચાર કરી પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીના રાજીનામાની માંગ કરી હતી. પશ્ચિમ બંગાળના TMCના નેતા શેખ શાહજહાં અને તેમના સમર્થકોએ પરગણા જિલ્લાના સંદેશાખાલીમાં મહિલાઓની જાતીય સતામણી અને બળજબરી જમીન હડપવાના આક્ષેપો કર્યા હતા. આ મામલે સમગ્ર દેશમાં તેમના વિપક્ષી ભાજપ દ્વારા વિરોધના કાર્યક્રમો અપાઈ રહ્યા છે. જોકે હાલમાં તેમની ધરપકડ કરાઈ છે, પરંતુ ત્યારબાદ પણ તેમના દ્વારા સતામણી કરાઈ હોય તેવી મહિલાઓ એક પછી એક સામે આવી રહી છે, જેને લઈને વિધાનસભામાં ભાજપના ધારાસભ્યોએ હોબાળો મચાવ્યો હતો. આ મામલે ભારતીય જનતા પાર્ટીએ મુદ્દો બનાવી સમગ્ર દેશમાં TMCના નેતા શેખ શાહજહાં સામે વિરોધ કાર્યક્રમો આપ્યા છે, જેના ભાગરૂપે આજરોજ ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી અને મહિલા મોરચાના દ્વારા શહેર મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે વિરોધનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મમતા સરકાર તેમના રાજમાં મહિલાઓ સલામત ન હોય તેમના રાજીનામાની માંગ કરી હાથોમાં બેનરો અને સૂત્રોચ્ચારો સાથે વિરોધ નોંધાવ્યો હતો. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા મહામંત્રી નિરલ પટેલ, જિલ્લા ઉપપ્રમુખ દક્ષા પટેલ, મહિલા મોરચાના પ્રમુખ પ્રફુલ્લા દૂધવાલા સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
પશ્ચિમ બંગાળના તૃણમૂલ કોંગ્રેસના શાહજહાં કે જેને સંદેશ ખાલી ખાતે મહિલાઓ પર અમાનુષી અત્યાચારો કરેલા છે, જેની ધરપકડ બાદ ત્યાંની સ્થાનિક મહિલાઓ એક પછી એક પોલીસ સ્ટેશનમાં જઈને એમની પર જે અત્યાચાર થયેલા છે તેની વાત કરી રહી છે. ત્યારે ભરૂચ જિલ્લો ભારતીય જનતા પાર્ટી સરકારને અનુરોધ કરે છે કે શાહજહાં અને તેના મળતિયા પર કડકમાં કડક સજા થાય અને તૃણમૂલ કોંગ્રેસની મમતા સરકાર કે જે જંગલ રાજ ચલાવી રહી છે તેને તાત્કાલિક બરખાસ્ત કરે.